પાટીદાર અગ્રણી બિલ્ડરની હત્યા કરી લાશ મર્સિડીઝમાં મૂકી, ભાગીદારે જ સોપારી આપી. કન્સ્ટ્રક્શનના રૂપિયાની લેતીદેતીના 20 મહિનાથી ચાલતા ઝઘડામાં ભૂતપૂર્વ ભાગીદાર મનસુખ લાખાણીએ પાટીદાર અગ્રણી નેતા અને નિકોલના 63 વર્ષીય બિલ્ડર હેમંત રૂડાણીની હત્યાની સોપારી આપી મોતને ઘાટ ઉતરાવી દીધા છે. 13 સપ્ટેમ્બરે રાત્રે વિરાટનગર બ્રિજ નીચે મર્સિડીઝની ડેકીમાંથી લાશ મળી હતી. ત્યારબાદ પોલીસે રાજસ્થાન ભાગી રહેલા સગીર સહિત ત્રણને મોડી રાત્રે ઝડપી લીધા હતા. આરોપી હિમાંશુ ઉર્ફે રાહુલ અને પપ્પુએ કબૂલ્યું કે તેમને મનસુખ લાખાણીએ બિલ્ડર હિંમતભાઈની હત્યાની સોપારી આપી હતી. હિંમતભાઈ નિકોલમાં સરદારધામના બેઝમેન્ટમાં હતા ત્યારે આરોપીઓએ તેમને છાતી, પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના દા મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા અને કાર વિરાટનગર બ્રિજ નીચે મૂકી બાઇક પર નાસી ગયા હતા. Report by Ashwin Limbachiya, Ahmedabad.
આજરોજ ઓઢવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે વિરાટનગર બ્રિજ છે, વિરાટનગર બ્રિજની નીચે એક ગાડીમાં ડેડ બોડી મળી છે એવું રાત્રે અમને જાણ થતાં તાત્કાલિક જ ઓઢવ પોલીસ સ્ટેશનની તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટના સ્થળે ચેક કરતા એક મર્સિડીઝ ગાડી હતી. મર્સિડીઝ ગાડીની ડેકીમાં એક બિલ્ડર છે, જેમનું નામ છે હિંમતભાઈ રૂદાણી, જેની ડેડ બોડી અંદર પડેલી હતી અને જેમને ચપ્પુના ઘા મારી મૃત્યુ નિપજાવેલું તેવું હાલ પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવેલું છે. જે બાબતે આગળ એમના જે દીકરા છે, એમના દીકરાની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી ચાલુ છે. હાલમાં એ લોકોની કેટલી કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે, એ લોકોની કોની કોની જોડે વિવાદ હતો, શું હતો, શું નહીં, તમામ એંગલથી પોલીસ તપાસ કરી રહી છે અને તપાસના આધારે જે પણ સસ્પેક્ટ લાગશે, સસ્પેક્ટ લોકોની પણ પોલીસ અત્યારે પૂછપરછ કરી રહી છે, જેથી ગુનાનું કોણે અંજામ આપે છે તેના મૂળ સુધી પહોંચી શકે. જે ફરિયાદી છે, ફરિયાદીનું એવું કહેવું છે કે સવારે એમના ઘરેથી નીકળેલા હતા, ત્યારબાદ એમની કોઈ સાઇટ ઉપર ગયેલા અથવા તો એમનું કોઈ નવા બંગલો બને છે ત્યાં આગળ ગયેલા હતા અને જે એમનો દીકરા છે એમને એવું કહ્યું છે, છેલ્લે એમણે 11 વાગે એમને રિંગ રોડની આજુબાજુ જોયેલા હતા. આગળ જે સવારથી ક્યાં ક્યાં હતા, એમને કોઈની જોડે દુશ્મનાવટ હતી કે કેમ, એ સમગ્ર રૂટ ટ્રેક કરવામાં આવી રહ્યો છે. અમારી અલગ અલગ ટીમો કામે લાગી ગઈ છે. છેલ્લે ક્યાં ગયા હતા, કોને મળ્યા હતા, એ તમામ તપાસ કરીને એમને કોની જોડે શું ઝઘડો હતો અને કોણે આ એમને મારીને અહીંયા મૂકી ગયો છે એ બાબતે પોલીસ તપાસ કરી રહી છે.